બોટકાંડનો આરોપી ગોપાલ શાહને છત્તીસગઢના રાયપુરથી ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોટ દુર્ઘટનાને મામલે એસઆઈટીને મોટી સફળતા હાથ લાગી છે. એસઆઈટીએ ગોપાલ શાહની છત્તીસગઢના રાયપુરથી ધરપકડ કરી છે. અત્યાર સુધી આ મામલે પોલીસે 8 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે 10 ફરાર છે. ગોપાલદાસ શાહ પાલિકામાં એક સમયે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હતા. તે દરમિયાન તેઓને કોર્પોરેશન દ્વારા ટર્મિનેટ કરવામાં આવ્યા હતા. ગોપાલ શાહ આર્કિટેક્ટ હોવાથી તેઓને કન્સલ્ટન્સી શરૂ કરી હતી. કહેવાય છે કે હોડી દુર્ઘટનામાં આરોપી ગોપાલ શાહે પાવાગઢ અને અયોધ્યાના પ્રોજેક્ટ સહિત GUJARAT માં 50 જેટલા પ્રોજેક્ટમાં પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે કન્સલ્ટન્સીનું કાર્ય કર્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.